માંડવી લાયન્સ ક્લબ ઓફ ડાંગ દ્વારા વિનામૂલ્યે નોટબુક, પેન્સિલ, બોલપેન, બિસ્કિટનું માંડવી ખાતે અંધાત્રી શાળા, કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ લાયન્સ ક્લબ ઓફ અહવા ડાંગ દ્વારા વિનામૂલ્યે નોટબુક, પેન્સિલ, બોલપેન, બિસ્કિટનું માંડવી ખાતે અંધાત્રી શાળા, કુમાર શાળા અને કન્યા શાળાના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આશરે પાંચસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો. તેમાં આશરે એક હજાર પાંચસો નોટબુકનું વિતરણ કરાયું. આ પ્રસંગે હરીશભાઈ ડેની પટેલ, ચંદ્રેશભાઈ પટેલ, અરુણભાઈ મહેતા, રાજુભાઈ modi, અશોકભાઈ ખાંડવાળા હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે અંધાત્રી શાળાના પ્રિન્સિપલ દેવાંગભાઈ ચૌધરી, કુમાર શાળાના પ્રિન્સિપલ સીમાબેન, કન્યા શાળાના પ્રિન્સિપલ શમાબેને આભાર માન્યો હતો. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.